લગભગ 5થી 6 ફૂટ ઊંચા સિમેન્ટ અને કોન્ક્રીટના ડિવાઈડર લગાવે છે. આ ઉપરાંત 2થી 3 ફૂટના ડિવાઈડર પથ્થરો પણ રાખવામાં આવે છે. તેમની ઉપર કાંટાળી તાર પણ લગાવાઈ છે. આ પછી લોખંડના બેરિકેડ અને પછી રોડ ખોદીને લગભગ 10થી 15 ફૂટ ઊંચા લોખંડના કન્ટેનર ઊભા કરી દેવામાં આવ્યા છે. આ વખતે દિલ્હી પોલીસે 2020માં Singhu border પર ખેડૂતોને રોકવામાં આવતી સમસ્યાઓમાંથી શીખીને ભારે તૈયારીઓ કરી દીધી છે. પોલીસે સિંઘુ બોર્ડરના ફ્લાયઓવરની નીચે 6 સ્તરના ભારે બેરિકેડિંગ લગાવી દીધા છે. આ સ્થિતિમાં પગપાળા મુસાફરી કરતા લોકો માટેનો રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે. જોકે લોકોને અસુવિધા ટાળવા માટે Singhu border પર વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો નથી. નેશનલ હાઈવે 44 પર ફ્લાયઓવર પર દિલ્હી તરફ અને ત્યાંથી બંને દિશામાં ટ્રાફિક માટે 2 લેન રોડ ખુલ્લો છે, જેના કારણે હરિયાણા, ઉત્તરાખંડ, પંજાબ, હિમાચલ અને જમ્મુથી આવતા લોકો આ માર્ગનો ઉપયોગ કરીને દિલ્હી આવી રહ્યા છે. બીજી તરફ સુરક્ષાને ધ્યાનમાં રાખીને સિંઘુ બોર્ડરને અડીને આવેલ રસ્તાઓને હાલમાં આ ઉપરાંત 2થી 3 ફૂટના ડિવાઈડર પથ્થરો પણ રાખવામાં આવે છે. તેમની ઉપર કાંટાળી તાર પણ ગોઠવી દેવામાં આવ્યા છે. આ પછી લોખંડના બેરિકેડ અને પછી રોડ ખોદીને લગભગ 10થી 15 ફૂટ ઊંચા લોખંડના કન્ટેનર મૂકી દેવામાં આવ્યા છે.